તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર પૃથ્વીરાજસિંહને વેચવાનું છે. એટલે ખેડૂતભાઈ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે હવે વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. Massey Ferguson 1035, 35 horse પાવરનું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને Massey Ferguson ટ્રેક્ટર જોવા મળવાનું છે. ટ્રેક્ટરના ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો Massey Ferguson, તેનું ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક અને એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. ટાયર તમને ચારે ચાર સારી કન્ડિશનમાં જોવા મળશે. 55-60% ટ્રેક્ટરના ટાયર છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં તમને જોવા મળે. 60થી 65% સુધીના ટ્રેક્ટરના ટાયર જોવા મળશે, મોટા ટાયર તમને. એટલે ચારે ચાર ટાયર તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 1992નું. તમે જે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, Massey Ferguson 1035, તેનું મોડલ છે 1992નું. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ જ શકો છો. સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. કિંમતની વાત કરીએ તો ભાઈને ટ્રેક્ટર હાવ પાણીના ભાવે આપી દેવાનું છે. કિંમત રાખેલી છે ભાઈએ માત્ર ને માત્ર 95,000. તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને માત્ર 95,000માં વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, જલ્દી કરજો. જે ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી પૃથ્વીરાજસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની વેચાતા વાર નહીં લાગે. આપણે પૃથ્વીરાજસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં આપી દઈશું. હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો શિવકૃપા કોમ્પ્લેક્સ, રાણપુરા રોડ, ધંધુકા, ભવાની ટ્રેક્ટર્સમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે પૃથ્વીરાજસિંહ પાસે. પૃથ્વીરાજસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે પૃથ્વીરાજસિંહનો કોન્ટેક્ટ કરી લેજો.